ગાડી હાંકવી હતી, ખતરો છે. સિંગ થઈ ગયું છે. હેલો મિત્રો, જય સોમનાથ, જય માતાજી. વાગી ગયા છે સવારના આઠ. જો વરસાદ ધોમધાર ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો. જુઓ, વરસાદ ચાલુ થઈ ગયો છે સવાર સવારમાં. જુઓ, લાટા પટ્ટા લાટા પટ્ટા લાટા પટ્ટા ચાલુ થઈ ગયો છે. અંબાલાલની આગાહી પ્રમાણે ચાલુ વરસાદ. વાડીએ આવું પણ વરસાદ રે તો જાય. હાલો મિત્રો, જો સવારમાં આપણે ઢોર સારવા આવી ગયા છે. ઝરમર ઝરમર વરસાદ પણ ચાલુ છે. જો ઢોરું પણ સરે છે, વરસાદ પણ ચાલુ છે. આગાહી પ્રમાણે વરસાદ આવી ગયો છે, અંબાલાલની આગાહી પ્રમાણે. આ આપણો વેકળો બાજુમાં આપણી ભેંસો છે. તો થોડુંક ઝૂમ કરીએ આપણે, દેખાય છે. આ બેલ એટલે બફેલ, બેલ એટલે બળદ, બફેલો એટલે ભેંસ, કાવ એટલે ગાય. આવું બધું છે મિત્રો. ગામડાની મજા છે, જોઈ શકો છો. બળદ અને બગલું મેશિંગ મેશિંગ થઈ ગયું છે. ચાલો તો આગળ પાછું બીજું કંઈક જોશું. બ્લોગમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી. કેવાની સિંગો છે મિત્રો, જણાવજો. આપણે ઓળખતા નથી પણ તમને ખ્યાલ હોય તો જણાવજો. એ સિંગ છે, આ ઝાડવું છે, કોમેન્ટ કરજો. મેડમ અહીં નાસ્તો કરે છે સવાર સવારમાં, જોઈ શકો છો. ઢોરનો વારો હતો પણ સવારમાં વરસાદ આવી ગયો એટલે આપણો વારો આવી ગયો. નાસ્તો ચાલુ છે. આ છે ખેડૂતની મોજ. ખેતરમાં ખાવું, ખેતરમાં જ ખાવું પડે તો જ એને ગળે ઉતરે એવું છે. હાલો મિત્રો, તો આપણે પ્રાચી આવ્યા હતા. તમે જોઈ શકો છો હાઈવે આપણો. આ છે કોડીનાર, કોડીનાર વેરાવળ હાઈવે, કોડીનાર વેરાવળ હાઈવે હો મિત્રો. જો ઝીણો ઝીણો ઝરમર ઝરમર વરસાદ છે. આપણે આ માણકી લઈને પ્રાચી આવ્યા હતા.
ચાલો તો આગળ આપણો રસ્તો બતાવું. તો હે મિત્રો, અમારે ગામ તરફ જવાનો લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા હો ભાઈ, કારણ કે આ છે વિકાસ. કારણ કે વિકાસ દરેક ક્ષેત્રમાં સળે. અત્યારે આ લોકોનો વિકાસ છે રોડ ઉપર ચોમાસામાં ચડેલો છે. દરેક જગ્યાએ રસ્તાની બહુ રામાયણ છે, જોઈ શકો છો. લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા છે. જુઓ આ ખાડા ગડિયા આવું છે મિત્રો. તમારે કેવો રસ્તો છે કોમેન્ટ કરજો. અમારે તો આવી રસ્તાની પરિસ્થિતિ છે. આમાં તમે છ સાત મહિના ગાડી હાંકો એટલે પછી પૂરું એવું થઈ જાય. વિકાસ ખાડામાં ઉતરી ગયો. ક્યાં? ખાડામાં. ચાલો મળીએ આગળ, બન્યા રહેજો. આગળ આપણા ગામનો રસ્તો પણ તમને બતાવવામાં આવશે. તો મિત્રો, આ અમારા ગામનો રસ્તો છે, જોઈ શકો છો. તો ચોમાસું છે એટલે આવો છો, બાકી ઉનાળે તો સારો જ છે, સારો જ હોય. જોયો લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા જેવો છે. હવે આમાં એકાતે ગાડી હાંકવી જોખમ છે મિત્રો. વિડીયો ઉતારતો આવો ને આવા રસ્તામાં એકાતે ગાડી હાંકવી ખતરો છે. બાકી માટે મળીએ. ચાલો તો આવતા બ્લોકમાં મળીએ. જો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય સોમનાથ.